સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર દિન પ્રતિદિન દલિતો ઉપર અત્યાચારની ઘટનાઓ એક પછી એક વધતી જ જાય છે. ત્યારે આવી જે દલિતો ઉપરની જે અત્યાચારની ઘટનાની અંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવતી નથી અને જ્યારે ધરપકડ કરવામાં આવે છે ત્યારે એને ટેબલ જામીન આપી દેવામાં આવે છે. આ પ્રકારે સમગ્ર એટ્રોસિટી એક્ટને એક પ્રકારે ગુજરાતની અંદર મૃતપ્રાય કરી દેવામાં આવ્યો છે. ત્યારે પાટડીની અંદર જે વાલ્મીકી સમાજના બે આશાસ્પદ યુવાનો જે પાટડી નગરપાલિકા ચીફ ઓફિસરની બેદરકારીના કારણે ગુંગળાઈને મોતને ભેટ્યા છે અને અત્યંત ગરીબ પરિવાર આજે પોતાના ન્યાય માટે એમને અર્ધનગ્ન અવસ્થાની અંદર પોલીસ સ્ટેશનની બહાર ધરણા ઉપર બેસવું પડ્યું છે. ત્યારે આજે અમે પીડિત પરિવારની મુલાકાત લીધી છે અને પીડિત પરિવારને પોલીસ તંત્ર દ્વારા આજે જે ખાતરી આપવામાં આવી છે કે 2થી 3 દિવસ, 4 દિવસની અંદર એ તમામ આરોપીઓને પકડી લેશે અને એના કારણે પીડિત પરિવારે આજે એમનું આંદોલન મુલતવી રાખ્યું છે. પરંતુ તમારા માધ્યમથી ગુજરાત સરકારને, માન્ય ગૃહમંત્રીશ્રીને અને ભૂપેન્દ્રભાઈને અમારી નમ્ર વિનંતી છે કે દલિતો પ્રત્યેની અત્યાચારના કિસ્સાઓમાં, એટ્રોસિટીના કિસ્સાઓમાં જે પ્રકારે હાલ ગુજરાતમાં પોલીસનું વલણ છે એને કોઈ પણ સંજોગોની અંદર સાખી લેવાય એમ નથી. એમના વલણને સખત શબ્દોની અંદર હું વખોડી કાઢું છું અને આવનાર સમયની અંદર જો આ જ પ્રકારનું વલણ રહેશે તો અમારે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની અમને ફરજ પડશે.